અમારે ધરપકડ કરાવી દેવી છે. 8 જણા ઉપર ફરિયાદ થાય, 9 જણા ઉપર, 9 જણા ઉપર ફરિયાદ થાય તો ભાજપ સરકાર જે છે એ અમારી ધરપકડ કરી છે. અમે ધરપકડ માટે જ આવ્યા.
અમને
છે કે અમારી બધાની ધરપકડ કરી, પછી જેથી કોર્ટ અમને છોડે મૂકી, ભગવાન ભરોસે બે વાત થાય, પણ અમારે બધાની નવે નવની ધરપકડ કરો એટલે ભાજપ વાળા શાંતિ.
આયન ઓફિસ ક્યાં પ્રોસેસ ક્યાં કરવાની? આયન ઓફિસ ક્યાં?
આ અંદર ખાતા
હા, નહીં, હાલો બહાર દેખાય પેલી ડેસ
અમારે ધરપકડ કરવા આવ્યા છે.
હે આમાં થાય જ નહીં ને.
હવે બધાને ધરપકડ કરાવી લેવી. અમારે ધરપકડ કરાવી લેવી છે. 8 જણા ઉપર ફરિયાદ થાય, 9 જણા ઉપર, 9 જણા ઉપર ફરિયાદ થાય તો ભાજપ સરકાર જે છે એ અમારી ધરપકડ કરી છે.
તો અમને તો સરપંચને
અમે ધરપકડ માટે જ આવ્યા.
ફરિયાદ આપી કે મુજબ ગુનો દાખલ કર્યો તમારે.
અમે ફરિયાદ થઈ છે એટલે અમારી ધરપકડ કરી લો. હવે 9 જણાની ધરપકડ કરી લો.
હાલ નિયમ પ્રમાણે ચાલે, હવે નિયમ પ્રમાણે થશે બધું.
એટલે નિયમ પ્રમાણે તમે ધરપકડ કરાવવા જ આવ્યા છે.
હાલ ત્યાં પેલી જગ્યાએ બધું કરવાનું.
અમારે ટૂંકમાં તમ તાર 2 દિવસ, 10 દિવસ, 15 દિવસ જે આ ઈ આવીએ, કઈ વાંધો નહીં, આવીએ, પણ ધરપકડ કરવાની છે.
હા, પણ પેલી જગ્યાએ ઓફિસ છે ત્યાં આવ્યો ને.
આયોમાં કોણ છે સાહેબ?
આવ્યા બાલ સાહેબ હતા, પણ એ ટ્રેનિંગમાં ગયા, ઓડોદરા સાહેબ છે.
વડોદરા.
પણ ટૂંકમાં પ્રોસેસ અમારે બીજી નોટિસ બોટિસ વાળી પ્રોસેસમાં અમારે નથી. અમે ધરપકડ કરાવવા આવ્યા છે, ધરપકડ કરી દો. હવે નવ હવે ફૂલ અમે અમે અમે
અમે કાયદા બાર અમે ના થઈ શકીએ ને.
કાયદા બહાર જવાનું, કાયદા બહાર સાહેબ જવાની વાત જ નથી.
ફરિયાદ થઈ છે, ધરપકડ તો થાય ને. ફરિયાદ થઈ, ધરપકડ તો થાય ને.
નિયમ બધા પાછા ક્યારે કરવાનું ક્યારે નહીં.
પણ ધરપકડ કરી જ નાખો ને, મોડી શું કરવી? અટણ કરી નાખો ને. એટલે માત્ર ભાજપ વાળા માથાકૂટ મટે, અમારે હેરાન કરે. પેલી જ કરી નાખો ને, મોડી શું કરવી આપણે પછી કરવી એના કરતા અત્યારે. હાલો હાલો ઉપર હાલો, ન્યા વાંધો નહીં, પ્રોસેસ.
ભાજપ વાળા જે પાછળથી કરે છે, અમે સામે ચાલીને આવ્યા કે ધરપકડ ઓહરી લઈએ એટલે વાત થાય પૂરી. ભાજપ વાળાને શાંતિ.
હાલો હાલો, ન્યા હાલો હાલો હાલો, અમે
પણ આટલા બધા આરોપી નથી ભાઈ, શું કામ?
વડોદરા સાહેબને બોલાવ્યા છે.
એ આ આવી ગયા સાહેબ, તો બીજા બધા તો મિસ આવતો આરોપી સિવાય.
વડોદરા સાહેબ આવે છે. વડોદરા સાહેબ આવે એટલે અમારી ધરપકડ કરી લ્યો.
હા, આવી ગયા આપણે સાહેબ, હા આવી
હાલો, અમારી ધરપકડ કરી લ્યો એટલે આ લોકો છૂટા પડે. અમારી ધરપકડ કરી લ્યો એટલે આ છૂટા પડે બધા. આવો સાહેબ આવો.
અમે આરોપીઓ છે સાહેબ.
અમારે શું છે, ટિફિનની વ્યવસ્થા કોણ કરશે એ વાત તો કરવી છે.
હાલો
એટલે નહીં નહીં નહીં, બીજા બે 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 અમારી ધરપકડ કરી નાખો, અમારી ધરપકડ કરી નાખો એટલે પ્રોસેસ પૂરી.
પણ અહીંયા પણ તમે ખોટો ધંધો લાગે તો કે ઠીક છે વસ્તુ છે, બરોબર?
અમારી ધરપકડ કરી નાખો એટલે મેટર પૂરી.
ખરેખર આવું છું આ વ્યાજબી વાત નથી.
નહીં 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 નહીં, અમારી ધરપકડ કરી નાખો એટલે મેટર થઈ ગઈ પૂરી, બધા છૂટા પડે.
એ તમે છે આરોપી નામ એની પ્રોસેસ કરી નાખી, બરોબર?
પ્રોસેસમાં ધરપકડની કરી નાખો, જે લીગલ પ્રોસેસ કરવી ધરપકડની પ્રોસેસ કરી નાખો એટલે આ છૂટા નક્કી કરી નાખો કે કોણ.
લીગલ પ્રોસેસ થશે, લીગલ પ્રોસેસ એ બે જ વસ્તુ છે. હા, એ જ વસ્તુ. હા, હાલો, પણ 9 જણા પર કોણ બીજા ક્યાં આવે?
પણ તમે કામમાં ડિસ્ટર્બન્સ થાય વાત કરો તમે, બરાબર?
ડિસ્ટર્બન્સ નહીં થાય, ડિસ્ટર્બન્સ નહીં ડિસ્ટર્બન્સ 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 તમારી કામગીરીમાં અમે રોકતા નથી, તમારી કામગીરી અમે એ અહીંયા 9 જણા જ આવશે, અંદર અંદર 9 જણા જ આવશે.
જલ્દી પૂરું કરો. ખરેખર બહાર નીકળો નીચે ભાઈ પ્રવીણભાઈ, ખરેખર મને આ પોલીસ આ મને મારી કામગીરી કરો દો ભાઈ. આ પણ ડિસ્ટર્બ થાય છે ભાઈ આમાં, બરાબર? આ એ જ કહું છું, પણ નીચે બેસો શું વાંધો બધા?
પણ એ અત્યારે મારી વાત, 9 સિવાય બીજા કોઈ અંદર 9 સિવાય અંદર મારી વાત સાંભળો, 9 સિવાય કોઈ અંદર નહીં આવે.
પણ કેમ્પસ વધારે અંદર નહીં જતા, નીચે નીચે ઉતરી આવો ખરેખર પ્રવીણભાઈ, ખરેખર બધા કોણ નીચે જતા રહે?
તમે જે તમારી પ્રોસેસ
પણ એ વસ્તુ પણ આ કોણ આ બધા મીડિયા?
મીડિયા
હાલો, નો અંદર જતા રહો.
9 સિવાય અંદર.
હા, હા, ખોટું આ
હા, બાકી બધા રહ્યો, બાકી બધા. પણ એવું હોય તો તમે આમ સાઈડમાં બેસો.
એક મિનિટ, લીગલ પ્રોસેસ શું કરવાની છે હવે? બીજા બધા નીચે બેસી જાઓ ભાઈ.
સાંભળો, સાંભળો ભાઈ, સાંભળો સાહેબ. અંદર પછી ભાઈ પૂરું થાય ભાઈ. અરે પણ પછી મીડિયા જવાનું, ક્યાં જવાનું?
બસ બે ના, અમારે જવું નથી સાહેબ. સાહેબ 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 સાહેબ, વડોદરા સાહેબ, વડોદરા સાહેબ, અમારે જવું નથી.
નહીં, હવે
અમારે ધરપકડ
અમાર જામીન નથી દેવા સાહેબ.
કરાવી લેવી. અમારે નવે નવ ને અમારે આમાં કોઈ જામીન દેવા વાળું જ નથી. અમને અમારે નવે નવ ને ધરપકડ કરાવી લેવી છે, એટલે ભાજપ વાળા માથા.
કોઈ વાંધો નહીં, હાલો, કોઈ વાંધો નહીં, તમે બે હા, પણ પ્રોસેસ તો કરો બધા.
હાલો તો હાલો, અમારી ધરપકડ કરી નાખો. હા, ધરપકડ
અને એફઆઈઆર માં અમે જામીન જ હોય ને એમ.
હાલે, ધરપકડ કરાવી નાખો. હાલો, 9 જણા. હા, 9 સિવાય
અંદર ન જાય
ભાઈ. ભાઈ, હું છે ધરપકડ કરવાની છે, ધરપકડ 9 જણાની વ્યવસ્થા કરવાની. હાલો ભાઈ, બધાના ટિફિનની વ્યવસ્થા કરો.
હા,
સાહેબ સાહેબ આવી જાઓ, સાહેબ આવી જાઓ, સાહેબ આવી જાઓ. પ્રોસેસ કરવાની સાહેબ, ધરપકડની પ્રોસેસ કરો. બધાને ઉપાડજો, એટલે એવો નો જેટલા ભેગા આવ્યા ને ઉપાડજો,
આમાં ક્રાંતિકારી
કોઈ રેવા જ ન દે.
આરોપી તરીકે આપણે કેસ મૂકી દઈએ, આરોપી તરીકે કેસ મૂકી દઈએ, આરોપી તરીકે કેસ કાઢી નાખીએ આપણે.
એટલે ભાજપ ભાજપ પાર્ટી
હવે ફરિયાદ તમે કરી, અમે નામ તો તમે લખાવીએ.
અરે તમારું નામ, ઉંમર, જાતે બધું લખવાનું, મોબાઈલ નંબર.
ફરિયાદ લખાયું જાય છે ને.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, જે પ્રોસેસ હોય કરાવો, પ્રોસેસ હોય કરાવો.
તમારું ખાલી નામ જ હોય.
પણ અમારી વિનંતી એ છે, જો અમારી સાહેબ વડોદરા સાહેબ વિનંતી એ છે કે અમારી ઉપર એફઆઈઆર થઈ છે. એફઆઈઆર થઈ એટલે નિયમ અનુસાર જામીન આપવા પડે, જે પ્રોસેસ થતી. પણ અમારી પોતાની એવી ઈચ્છા છે કે અમારી બધાની ધરપકડ કરી, પછી જેથી કોર્ટ અમને છોડે તો ભગવાન ભરોસે જે વાત થાય.
શું થયું?
પણ અમારી બધાની નવે નવની ધરપકડ કરો એટલે ભાજપ વાળા શાંતિ.
શું થયું? અરે
બસ બસ બસ, અમે તમને આધાર કાર્ડ પ્રોસેસ જશે આપી, બરોબર?
ભાઈ, આમાં કઈ ચરણેશ્વરભાઈ ખબર અમારે નોટિસ આપવાનો ગુનો છે ભાઈ.
પણ અમારે
અમને નથી, અમને પાવર નથી
તમારે 100, અમે એવું કહીએ છીએ, અમારી ઈચ્છા એવી છે કે અમારે ધરપકડ કરી નાખો, એરેસ્ટ કરી નાખો.
તો અમે હું શું કહું છું, તમારે અરેસ્ટ તો છે ને અમે નોટિસ આપો તમે નોટિસ હાજર ન રહેતા નોટિસ અમે જે નિયમ છે નિયમ થવો પડે ને ભાઈ તમારે.
યાર તો સાહેબ, સાહેબ, અમે આજે
પણ અમે નથી અરેસ્ટ કરી શકતા અમે
જો 7 વર્ષની સજા હે ને અમારે
અત્યારે જ કહો પછી એફઆઈઆર કામ કરી?
કોણ કોને આ નોટિસ
સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન
પણ
આપી બરોબર,
મુજબ 7 વર્ષમાં તમને નોટિસ જ આપી.
તો એફઆઈઆર હું કામ એરેસ્ટ જ કરી? તમે એરેસ્ટ કરો ને.
પણ નિયમ પ્રમાણે કરવું પડે બધું ભાઈ અમારે.
પણ તો નિયમ પ્રમાણે એફઆઈઆર કરી તો નિયમ પ્રમાણે એરેસ્ટ કરી લ્યો.
પણ નિયમ
અમારે એરેસ્ટ થઈ જવું છે,
પણ અમે નિયમ પ્રમાણે જ તમને એને નોટિસ
પ્રમાણે કરશું અમે, નિયમ પ્રમાણે કરશું તમને અમે,
અમારે એરેસ્ટ થઈ જ જવું છે, અમારે
આપીએ.
પણ નિયમ પ્રમાણે કરી શકીએ ને.
રહેવું જ નથી બહાર.
અમારે શું જેલમાં જવાનું ભાઈ?
અમારે બહાર રહીએ તો પાણી દેખાય ને અમને.
પણ અમારે નથી જેલમાં જવાનું ભાઈ, બરોબર ને?
અમારે બહાર દેખાય પાણી દેખાય ને ખોટી માથાકૂટ થઈ બધા.
હા, અમે તમને અમે તમને છે ને અમે તમને પ્રોસેસ
એક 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 મિનિટ, હું એક જ મિનિટ.
આ પ્રવીણભાઈ જ બોલે ભાઈ.
છે કે અહીંયા શું છે, આમાં તમે ધરપકડ થાય નહીં, બરોબર? તમારું અહીંયા ચાઇનેશન ભરી અને તમને નોટિસ આપવામાં આવશે.
અમને અમારે ઈ થાય કે નહીં? અમે જો એફઆઈઆર થઈ તો એફઆઈઆર હું કામ થઈ?
પણ એ નિયમ પ્રમાણે અમે કરી શકીએ ને, એ નિયમ પ્રમાણે પણ થઈ ફરિયાદ આપે એટલે પણ થઈ.
એફઆઈઆર થઈ તો એફઆઈઆર થઈ તો ધરપકડ કરી નાખો. અમારી અમે એમ કહીએ છીએ, અમારા નવે નવની ઈચ્છા છે, એફઆઈઆર થઈ એટલે ધરપકડ કરી દઈએ, અમારે રહેવું છે.
આ તો પણ અમે ન કહી શકીએ ને ભાઈ, થતું થાય ભાઈ, હું કોર્ટ ઉપર નથી ભાઈ,
તમે નિયમનું પાલન ન
તો હું
બરોબર? તો થશે તમારે ધરપકડ કરાવ્યું હોય તો નોટિસ આપો, ત્રણ નોટિસ હાજર ન થાય નોટિસ તો ધરપકડ થાય, બરોબર?
કરો તો જ ધરપકડ થાય ભાઈ. અમે 3 નોટિસ આપીએ, ત્રણ નોટિસમાં તમે અહીં ન આવો તો તમારી ધરપકડ થાય, ડાયરેક્ટ ધરપકડ થાય.
અમારે આમાં જવાનું
અમારી તમને ઈચ્છા છે, અમે તમને એવું હોય તો લેખિતમાં આપીએ.
અમે તો નોટિસ પેલા આવી ગયા.
અમારી ઈચ્છા છે તમારી નવે નવની
એમ
પણ ન કહી શકીએ ને
ધરપકડ.
તમે લેખિતમાં તો એમ ન હાલે ભાઈ.
અમે,
અમે તમારા ઉપર અધિકારી વાત કરો, અમારે ધરપકડ કરી લેવી છે.
ન થાય પણ કઈ કરી શકીએ? થતા તો ભાઈ અમારે ત્રણ, હું કહું ત્રણ નોટિસ કાઢશું અમે.
અને પણ કરવી છે અમારે, તો શું કરવું? એફઆઈઆર થઈ તો અમારે કરાવી લેવી ધરપકડ.
તમે ધરપકડ કર્યું છે ને તો હાજર નોટિસ નોટિસ ના કારણે
હા,
અમે
તો ધરપકડ નથી.
આજે જ કરાવી લેવી. એનું કારણ હું તમને કહું છું, એનું તમને કારણ કહું, એનું કારણ કહું.
નિયમ છે ભાઈ. હા,
અમારે અટાણ રહેવું જ નથી. રહીએ તો ઓલું અંદર બ્રિજનું પાણી દેખાય ને અમને.
પણ અમારા નિયમ બહાર અમે નથી જઈ શકતા ને.
અંડર બ્રિજનું પાણી અટાણે રહીએ તો દેખાય ને, અમે અંદર કરી જ જવું છે,
સાહેબ,
પણ
જોઈ જ જવું.
એમાં પ્રવીણભાઈનો સ્વભાવ એવો છે કે અંડરબ્રિજનું પાણી લોકો હેરાન થતા સહન નહીં કરી શકે.
હજી નીકળ્યું નથી.
એનો પ્રવીણભાઈનો સ્વભાવ એ પ્રકારનો
હું શું કહું છું, પણ અમે નિયમ બહાર ન જઈ શકીએ,
અમારે અટાણે રહેવું જ નથી બહાર.
એટલે એ ધરપકડ કરવાની કે છે, જનતા હેરાન થાય છે ને પ્રવીણભાઈને બહાર રહીને જોઈ ન શકે.
પણ અમે નિયમ બહાર નથી જઈ શકતા.
પ્રવીણભાઈ જનતા માટે લડવા નીકળ્યા છે.
તો અમે સાહેબ નિયમ પ્રોસેસ
વાંધો નહીં, આ પ્રોસેસ ચાલુ કરો,
જે પ્રવીણભાઈ જે થતું હોય
કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ.
પ્રોસેસ તો કરો સાહેબ, તમે પ્રોસેસ કરી નાખો બધી, બરોબર?
ઓકે ઓકે, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો.
કઈ વાંધો નહીં.
કારણ કે અમે નથી કરી શકતા, કઈ
હવે જેટલા અહીંયા છે એટલા દિવસ બાકીના બીજા બહાર.
હોય જ જવું.